નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજકાલ avascular necrosis of the hip, મતલબ કે થાપાનો ગોળો ખરાબ થઈ જવો, સુકાઈ જવો, તેને બ્લડ સપ્લાય ઓછો થઈ જાય, તેના માટે ઘણી બાબતે ચર્ચા થઈ રહી છે, કારણ કે કોવિડ પછી આ બીમારી ખૂબ વધારે જોવા મળી રહી છે. અને બીજી વસ્તુ કે ઘણા બધા એવા ખોટા ક્લેમ્સ છે જે એ આ જે રોગ છે તેની સારવાર માટે થઈ રહેલા છે, તેના માટે અમે ખાસ આ વીડિયો બનાવેલો છે. તો સૌથી પહેલાં તમે એ સમજો કે avascular necrosis of the hip એટલે શું? એ વાસ્ક્યુલર મતલબ કે તમારા થાપાનો જે સાંધો છે, થાપાનો ગોળો તમને બતાડું કે થાપાનો ગોળો જે છે તે આ ગોળો છે. હવે આ ગોળાની અંદર એ વાસ્ક્યુલર મતલબ કે આની અંદર બ્લડ સપ્લાય ઓછો થઈ ગયેલો છે, ત્યાં આગળ ઓછો બ્લડ સપ્લાય જવાના કારણે તે જે ગોળો છે તે ખરાબ થવા માંડ્યો છે, જેને કહેવાય છે એ વાસ્ક્યુલર નેક્રોસિસ. મતલબ કે જે પણ લોહીની નસો છે તે મરી ગયેલી છે અથવા સુકાઈ ગયેલી છે, તેના કારણે આ ગોળો પણ ખરાબ થઈ રહ્યો છે, તેને કહેવાય છે એ વાસ્ક્યુલર નેક્રોસિસ. આ એક સૌથી પહેલો કન્સેપ્ટ છે, તમે મગજમાં યાદ રાખજો. આ વીડિયો એન્ડ સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે આની ટ્રીટમેન્ટ એકચ્યુઅલીમાં શું થવી જોઈએ. બીજી વસ્તુ, એ વાસ્ક્યુલર નેક્રોસિસ શાના માટે થાય છે? ચાર પાંચ મેઇન કારણ છે તે હું તમને કહું. આજકાલ શા માટે આ વધારે જોવા મળી રહ્યું છે? કારણ કે કોવિડની બીમારી ગઈ ત્યારબાદ ઘણા દર્દીઓને સ્ટીરોઇડ આપવામાં આવ્યા હતા કોવિડ માટે, તો સ્ટીરોઇડથી આ બ્લડ સપ્લાય ઓછો થઈ જાય છે અને જે એ વાસ્ક્યુલર નેક્રોસિસ હોય છે તે જલ્દી થઈ શકે છે. બીજી વસ્તુ છે, જે લોકોને લાંબા સમયથી આલ્કોહોલની મતલબ કે દારૂની આદત હોય તો તે લોકોને પણ આ ગોળો ખરાબ થઈ શકે છે. ત્રીજી વસ્તુ છે સિકલ સેલ એનિમિયા, મતલબ કે એક બ્લડની બીમારી હોય છે જેમાં આપણા આરબીસીઝ અલગ રીતના હોય છે, તે બીમારીના કારણે પણ આ થઈ શકે છે. ચોથી વસ્તુ છે, કેટલાક લોકોને જો ક્રોનિક ડિઝીઝીસ હોય, એ લીવરની ડિઝીઝ હોય, કિડનીની હોય કે પછી કિમોથેરાપી ચાલતી હોય તો તેની ઘણી દવાઓ હોય છે, તેના કારણે આ તકલીફ થઈ શકે છે. અને પાંચમી વસ્તુ છે ઇડિયોપેથિક. ઇડિયોપેથિક એટલે કે મેડિકલ સાયન્સમાં એ વસ્તુનું કોઈ જ રીઝન ન મળ્યું હોય તો તેને કહેવાય છે ઇડિયોપેથિક. આ પાંચ કારણો છે જેના કારણે એવાસ્ક્યુલર નેક્રોસિસ થઈ શકે છે. એવાસ્ક્યુલર નેક્રોસિસમાં કોઈ પણ દર્દીને અર્લી સ્ટેજીસમાં એકચ્યુઅલીમાં ખ્યાલ નથી આવતો હોતો અને તેના કારણે દર્દી બાય ડિફોલ્ટ ઇગ્નોર કરે રાખે છે, કારણ કે ખ્યાલ નથી હોતો, થોડો ઘણો દુખાવો થાપામાં થઈ રાખે તો દર્દી તેને ઇગ્નોર કરે છે. ગ્રેજ્યુઅલી શું થાય છે કે જ્યારે પણ દર્દી સીડી ચડ ઉતર કરવાનું શરૂ કરે કે પછી નીચે ઉભડક પગે બેસીને ઊભા થાય ત્યારે થાપામાં અંદરની સાઈડે એકદમ તેમને દુખાવો થાય અને ત્યારે દર્દી ડૉક્ટર પાસે જાય છે કે સર, આમાં દુખાવો થઈ ગયો છે તો હવે અમારે શું કરવું? ત્યારે એક્સરે અને એમઆરઆઈ કરવામાં આવે છે. જો એકદમ અર્લી સ્ટેજ હોય તો પણ તે યુઝ્યુઅલી સ્ટેજ ટુમાં જ ખ્યાલ આવતું હોય છે કે આ એવીએન છે. દોસ્તો, આ એવીએનમાં બેઝિકલી જ્યારે પણ તમને એવું થાય કે લંગડાતા ચલાય છે કે પછી બંને પગની જે લેન્થ છે તે અલગ થઈ ગઈ છે, ત્યારે એક વસ્તુ હોય છે કે મોસ્ટ લાઇકલી તે સ્ટેજ થ્રી કે સ્ટેજ ફોરની સુધી પહોંચી ગયેલું છે. હવે તેની ટ્રીટમેન્ટ માટેના કન્સેપ્ટ શું છે? જે મેં તમને સૌથી પહેલાં કીધું હતું કે લોહીની નસો એકચ્યુઅલીમાં સુકાઈ જવી. હવે ઘણા દર્દીઓ એવું પૂછતા હોય છે કે સર, ફિઝિયોથેરાપીથી આમાં કોઈ જ રાહત નહીં મળે? ફિઝિયોથેરાપીથી ડાયરેક્ટલી ક્યારેય પણ ફિમોરલ હેડ કે આ જે ગોળો છે જે સુકાઈ ગયેલો છે, કોઈ જ ફિઝિયોથેરાપી નથી કે જે આ ગોળાનો બ્લડ સપ્લાય વધારી શકે, તેવું નથી થઈ શકતું દોસ્તો. ફિઝિયોથેરાપી એકદમ યુઝલેસ છે તેવું નથી, તેનો તેનાથી હેલ્પ મળી શકે છે. કઈ રીતે? જેમ કે ફિઝિયોથેરાપીમાં આઇસોમેટ્રિક એક્સરસાઇઝ કરવામાં આવે કે તમારા કુલાના સ્નાયુઓ અને જે થાપાના સ્નાયુઓ હોય છે તેની સ્ટ્રેન્થ વધી શકે છે, જેથી જોઈન્ટ ઉપર સ્ટ્રેસ ઓછો જાય. બીજી વસ્તુ કે અનલોડિંગ થાય. અનલોડિંગ એટલે તમને ક્રચથી કે વોકર સાથે ચલાવવાનું શીખવાડવામાં આવે, જેથી તમારા સાંધા ઉપર લોડ ન પડે. ત્રીજી વસ્તુ એક હાઇડ્રોથેરાપી હોય છે, જેમાં પાણીમાં ચાલવાનું હોય છે. પાણીમાં તમે ચાલો તો ઓબ્વિયસલી ત્યાં આગળ એટલો લોડ નથી આવતો અને જોઈન્ટનું મોશન બની રહે છે, તેથી તમને જે જોઈન્ટમાં એકચ્યુઅલીમાં સ્ટીફનેસ આવી જતી હોય તો તે સ્ટીફનેસ ઓછી થાય. હવે આ ફિઝિયોથેરાપીનો ફક્ત આટલો જ રોલ છે. ફિઝિયોથેરાપી કોઈ એવી વસ્તુ નથી કે તમારો બ્લડ સપ્લાય એકદમ નોર્મલ કરી દેશે અને તમે એવીએનનો સ્ટેજ થ્રી કે સ્ટેજ ફોર હશો તેમાંથી સ્ટેજ ઝીરો કે નોર્મલ જે તમારો હિપ હશે તે થઈ જશે, તેવું નથી થતું હતું. હવે તો તેની ટ્રીટમેન્ટ શું હોય? અર્લી સ્ટેજીસ હોય, જો સ્ટેજ વન કે સ્ટેજ ટુ હોય તો તેમાં બિસ્ફોસ્ફોનેટ નામની દવાઓ આવે છે કે પછી હાડકાની મજબૂતાઈ વધારે વધારવાની દવાઓ હોય છે. કેટલીક દવાઓ હોય છે જેમાં બ્લડ સપ્લાય વધે તે હોય છે. ચોથી વસ્તુ કે તેમાં કોર ડીકમ્પ્રેશન નામની પ્રોસિજર કરી શકાય છે, જેમાં નાની પ્રોસિજર હોય છે. જે થાપાનો ગોળો છે તેની અંદર એક મોટું ડ્રીલ કરવામાં આવે છે અને ડ્રીલથી અંદરનો જે જે સ્ટ્રેસ હોય જે ઓછો થઈ શકે અને નવો બ્લડ સપ્લાય ત્યાં જઈ શકે, તો તે કોર ડીકમ્પ્રેશન પ્રોસિજર છે. પરંતુ જો સ્ટેજ થ્રીનું લેટ સ્ટેજ હોય કે સ્ટેજ ફોર હોય, જ્યારે થાપાનો સાંધો આખો ખરાબ થઈ ગયેલો છે, તો તેમાં ટોટલ હિપ રિપ્લેસમેન્ટ તે સૌથી સારી સારવાર છે. દર્દીને એ ઓપરેશન થાય તેના બીજા દિવસમાં દર્દી ચાલી શકે છે અને કોઈ તકલીફ નથી રહેતી હોતી. ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે. તમને જો આવી કોઈ એવીએન કે એવી કોઈ તકલીફ હોય તો તમે તમારા જે જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ હોય તેમને બતાડી શકો છો અથવા અમારો નંબર અમે આપેલો છે તેની ઉપર તમારા રિપોર્ટ મોકલો અથવા અમને કોલ કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.